હેલો યુટ્યુબ મિત્રો, આપણે દેશી જુગાડ વિશે થોડીક માહિતી આપીએ. તે પહેલાં ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ભવિષ્યમાં કોમ આવે એમ બાઈક.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરો. હવે દેશી જુગાડ બાઇક ઉપર છે. બાઇકથી દવા છાંટવા માટેનો સ્પ્રે પંપ બનાવેલો છે. હવે કેવું ફેશર આપે છે, કેવું રિઝલ્ટ છે તે પણ તમે દેખી શકો છો, તમારી નજરની સામે છે. કેવું ધુમ્મસ આપે છે તે પણ આપણે દેખીએ. બાઇક ત્રીજા ગિયરમાં ચાલી રહ્યું છે. બાઇકનું સ્લો રસ્તે ચાલી રહ્યું છે. દેખો સ્પીડ કેવી છે, તમને પણ દેખાઈ રહી છે. ફેશર વિશે તમે દેખો, ફેશર બેનું ફેશર પકડે છે ને બાઇકથી સારી રીતે દવા છાંટી શકાય છે.